સુરત મહાનગરપાલિકાની ડેપ્યુટી કમિશ્નર નીધિ શિવાજ સામે કર્મચારી મહામંડળે ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે મળતી માહિતી મુજબ મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશ્નર સાથે યોજાયેલી મીટીંગ દરમિયાન નીતિ શિવાજ કામદારો વિરુદ્ધ અને ખાસ કરીને ગુજરાતીઓ સામે અશોભનીય ભાષાનો ઉપયોગ કર્યો હોવાનો આક્ષેપ કામદાર તરફથી કરવામાં આવ્યો છે આ ઘટનાને પગલે સુરત મહાનગરપાલિકા કર્મચારી મહામંડળના પ્રમુખ ઇકબાલ શેખે મેયર કમિશનર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન ને આવેદનપત્ર પાઠવીને તાત્કાલિક ડેપ્યુટી બદલી કરવાની માંગ કરી છે એક વાર્ષિક જણાવ્યું કે અજાણ્યા કારણોસર ડેપ્યુટી કમિશનર શિવાજ કામદારો સાથે અવિશ્વાસ અને તિરસ્કાર ભાવ ધરાવે છે તેમણે મીટિંગ દરમિયાન જે ભાષાનો ઉપયોગ કર્યો તે સમગ્ર કર્મચારી વર્ગની ગરિમા અને આત્મસન્માનને આહત કરે છે આમ લોકશાહીમાં આવી વલણ અસહ્ય છે અને અમે તેમની તાત્કાલિક બદલીની માંગ કરીએ છીએ સુરત મહાનગરપાલિકા કર્મચારી મહામંડળ દ્વારા આજ રોજ સુરત મહાનગરપાલિકાના મેયર શ્રી મેયરશ્રી શ્રી સ્થાયી સમિતિ અને કમિશનર શ્રીને મળીને અમે તમામ કર્મચારીઓ વતી રજૂઆત કરી રહ્યા છે કે તારીખ છઠ્ઠી જૂન ના રોજ જે મીટીંગ મળી હતી એમાં ડેપ્યુટી કમિશનર શ્રીમતી નિધિ છે એવા શબ્દો ઉચ્ચાર્યા હતા કે ગુજરાતી લોકો એક કરતાં વધુ પત્નીઓ રાખે છે આમ કરીને તેમણે ગુજરાતના લોકોનું અપમાન કર્યું છે એટલું જ નહીં પરંતુ અમે તો ત્યાં સુધી આજે કહી રહ્યા છીએ કે તેમણે ભારત દેશના વડાપ્રધાન ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ગુજરાતના તમામ મંત્રીઓ અને ગુજરાતના તમામ લોકોનું અપમાન કર્યું છે જેથી તમામ કર્મચારીઓનું પણ અપમાન કર્યું છે જેથી અમારી પહેલી માંગણી એ છે કે શ્રીમતી નિધિ સિવાયને તાત્કાલિક સુરત મહાનગરપાલિકામાંથી પરત મોકલવામાં આવે અને મહામંડળ તરફથી અમારી માંગણી છે અને જો આ માંગણી તાત્કાલિક નિરાકરણ ન થશે તો આવતીકાલથી દરરોજ સાંજે પાંચ થી છ કલાક દરમિયાન અમે સુરત મહાનગરપાલિકાની કચેરીમાં સૂત્રોચ્ચાર ના કાર્યક્રમ આપીશું અને તમામ અમારી માંગણીઓ તાકીદના ધોરણે પૂરી થાય એ માટેની પણ આજ રોજ અમે આ રજૂઆત કરી રહ્યા છીએ